પહલગામ નરસંહાર એ એક ચેતવણી છે કે આતંકવાદી ખતરો હજુ ટળ્યો નથી. કાશ્મીરમાં સબ સલામતના સરકારના દાવાઓ વચ્ચે આતંકવાદીઓ બેફામ બન્યા. જમ્મુ કાશ્મીરમાં પર્યટકો પર તાજેતરમાં સૌથી મોટો આતંકી હુમલો પણ કરવામાં આવ્યો. પર્યટકો માટે જાણીતા પહલગામમાં આતંકવાદીઓએ પર્યટકોના નામ પૂછ્યા, ધર્મ જાણ્યો અને ત્યાર પછી ગોળી ધરબી દીધી. આતંકી હુમલામાં અત્યાર સુધીમાં 26થી વધુ પર્યટકો માર્યા ગયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થનાર પણ સમાચાર છે. કેટલાકની સ્થિતિ હજી પણ ગંભીર છે, મૃત્યુઆંક વધી શકે છે. ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોના કાશ્મીર બહારના નાગરિકોને નિશાન બનાવીને આયોજનપૂર્વક આ હુમલો કરવામાં આવ્યો. આ ભીષણ હુમલાએ દેશની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા. ગુપ્તચર એજન્સીઓ પાસે પહેલેથી જ આ હુમલા અંગે ઇનપુટ હતા, છતાં પણ આતંકવાદીઓએ પોતાના કાવતરાને કેવી રીતે અંજામ આપ્યો તે એક સવાલ છે. કંઈ મોટું ષડયંત્ર છુપાયેલું છે? ચાલો આ નરસંહારની ઇનસાઇડ સ્ટોરીને સમજવાનો પ્રયત્ન કરીએ. કેવી ઘટનાઓ બની, કોણ જવાબદાર છે, અત્યારે હાલ કેવી પરિસ્થિતિ થઈ રહી છે? અનેક સવાલોના જવાબો પણ આપણને મળશે. દેશના અન્ય રાજ્યોમાં જ્યારે ગરમી પડી રહી હોય અને આવી સ્થિતિમાં અનેક પર્યટકો રાહત મેળવવા માટે જમ્મુ કાશ્મીરના ઠંડા પ્રદેશમાં મુલાકાતે જઈ રહ્યા છે અને તેનો લાભ લઈને આતંકીઓએ પહલગામમાં પહાડોથી ઘેરાયેલા એક સુંદર ઘાસના મેદાનમાં હુમલો કર્યો. કુદરતના ખોળે જ્યારે આ પ્રવાસીઓ આનંદ લઈ રહ્યા હતા તે કુદરતના ખોળે પહોંચી ગયા. કેટલાક પર્યટકો ઘોડેસવારી કરી રહ્યા હતા તો કેટલાક સ્થાનિક સ્ટોલ પર ચા નાસ્તો કરી રહ્યા હતા. અચાનક જંગલમાંથી 4થી 5 આતંકીઓ બંદૂક સાથે આવી પહોંચ્યા અને અંધાધૂંધ ગોળીબાર અને ત્યાર પછી જે દ્રશ્યો આપણે જોયા છે તે ન ભૂલી શકાય તેવા છે. પર્યટકો માટે જાણીતા પહલગામને લોહિયાળ કરીને પાછા જંગલમાં તેઓ નાસી છૂટ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે ગુપ્તચર એજન્સીઓને આવા હુમલાની શક્યતા અંગે અગાઉથી જ ઇનપુટ મળ્યા હતા તેવા અહેવાલ પણ મળી રહ્યા છે. એપ્રિલ 2025ની શરૂઆતમાં જ ગુપ્તચર સૂત્રોએ ચેતવણી આપી હતી. આતંકવાદી સંગઠનો પહલગામ જેવા પર્યટન સ્થળોને નિશાન બનાવવાની યોજના બનાવી રહ્યા છે. ઇનપુટ્સમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે આતંકવાદીઓએ રેકી કરી હતી અને હુમલાની ફિરાકમાં છે. જૈશ, લશ્કર, હમાસ વચ્ચે સંકલન વધી રહ્યું અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ISIની દેખરેખ હેઠળ આતંકવાદીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી.
10 માર્ચના રોજ કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહને જમ્મુ કાશ્મીરના એક ઉચ્ચ સ્તરીય સુરક્ષા સમીક્ષાની બેઠકની અધ્યક્ષતા પણ કરી હતી. એક મહિના કરતાં પણ ઓછા સમય પછી 6 એપ્રિલના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરમાં ઇન્ટિગ્રેટેડ કમાન્ડની બેઠકની અધ્યક્ષતા પણ કરી. જમ્મુ અને કાશ્મીરના બંને પ્રદેશોમાં એક પછી એક બેઠકો ગુપ્તચર એજન્સીઓની ચેતવણીઓ વચ્ચે થઈ રહી હતી. પાકિસ્તાન જમ્મુ અને કાશ્મીરમાં મોટું કરવાની તૈયારી કરી રહ્યું છે તેવા ઇનપુટ્સ હતા. મંગળવારે જ્યારે પહલગામમાં પ્રવાસીઓની ચીસ ગુંજવા લાગી ત્યારે એજન્સીઓને સૌથી મોટી આશંકા જે હતી તે સાચી જ પડી. લગભગ 6 આતંકવાદીઓએ કેટલાક સ્થાનિક સહાયકોની મદદથી આ હુમલાને અંજામ આપ્યો છે. સૂત્રોએ જણાવ્યું છે કે આ આતંકવાદીઓ હુમલાના થોડા દિવસો પહેલા આ વિસ્તારમાં આવ્યા હતા અને તેમણે રેકી પણ કરી હતી. કેટલાક અવસરની તલાશમાં હતા. એપ્રિલની શરૂઆતમાં કેટલીક હોટેલોની રેકી અંગે ગુપ્તચર માહિતી પહેલેથી જ ઉપલબ્ધ પણ હતી. ગુપ્તચર એજન્સીઓ ઇનપુટ આપી રહ્યા હતા અને આ હુમલાખોરો તકની તલાશમાં હતા. યોગ્ય સમય જોઈને હુમલો કર્યો અને આ હુમલામાં કેટલાક વિદેશીઓ પણ માર્યા ગયા છે. આતંકીઓને થોડા દિવસો પહેલા જ ઘાટીમાં ઘૂસણખોરી કરી હતી તેવા અહેવાલ પણ છે. રેકી કરી હતી. કેન્દ્રીય દળો દ્વારા રાખવામાં આવેલા ડેટા પ્રમાણે તો જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં 70થી વધુ વિદેશી આતંકવાદીઓ એક્ટિવ પણ છે. આંતરરાષ્ટ્રીય સરહદ પર તાજેતરમાં જ ઘૂસણખોરીના કેટલાક પ્રયાસોને આપણા બહાદુર જવાનોએ નિષ્ફળ પણ બનાવ્યા હતા. એજન્સીઓની એવી આશંકા પણ છે કે ઘણા વિદેશી આતંકવાદીઓ પોતાના આકાના આદેશ મેળવવા માટે ઘૂસણખોરી કર્યા બાદ છુપાઈ ગયા હોઈ શકે છે. બરફ પીગળવાની સાથે જ પહાડી રસ્તાઓ ખુલી ગયા હતા. એવું લાગે છે કે પહેલગામમાં આતંકવાદીઓ પ્રવાસીઓ પર હુમલો કરવા માટે બેસારનના મેદાનો સુધી પહોંચવા માટે પહાડીઓનો ઉપયોગ કર્યો હતો. આતંકવાદીઓ ભાગી ન જાય તે માટે કોર્ડન અને સર્ચ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું છે. એનઆઈએની ટીમો સ્થળ પર પહોંચવા માટેની તૈયારીઓ કરી રહી છે અને ત્યાં પહોંચશે અને તપાસ પણ કરશે. સૂત્રોના હવાલેથી જાણવા મળી રહ્યું છે કે આ હુમલાની યોજના ખૂબ જ સમજી વિચારીને કરવામાં આવી હતી. આતંકવાદીઓ ઘણા દિવસોથી આ તકની તલાશમાં હતા. માસ્ટરમાઇન્ડ લશ્કરે તૈયબાનો ડેપ્યુટી ચીફ અને હાફિઝ સઈદનો નજીકનો સહયોગી સૈફુલ્લાહ કસૂરી હોવાનું કહેવાય છે. અને આ સાથે જ રાવલકોટમાં એક્ટિવ બે અન્ય લશ્કર કમાન્ડોની ભૂમિકાની પણ તપાસ કરવામાં આવશે, જેમાંથી એક અબુ મુસા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
18 એપ્રિલના રોજ અબુ મુસાએ રાવલકોટમાં એક આયોજન કર્યું, જ્યાં તેણે ખુલ્લેઆમ કહ્યું હતું કે કાશ્મીરમાં જેહાદ ચાલુ રહેશે, બંદૂકોની જરૂર પડશે અને નરસંહાર થતો રહેશે. કાશ્મીરની વસ્તીની જે સ્થિતિ છે તે સ્થિતિ કાશ્મીરીઓ બદલવા માંગે છે. હુમલાનું દુઃખ પાસું એ હતું કે ઘણા પીડિતોને કલમાનું પઠન કરવા માટે મજબૂર કરવામાં આવ્યા અને જેઓ ન કરી શક્યા તેમને ગોળીઓ મારવામાં આવી. ધર્મ પૂછવામાં આવ્યો અને ત્યાર પછી ગોળી તેમના નસીબમાં હતી. આતંકવાદીઓ માટે સરળ ટાર્ગેટ આ લોકો જ હતા. સુરક્ષા વ્યવસ્થાનો ત્યાં અભાવ પણ હતો. સમયસર વિશ્લેષણ અને કાર્યવાહી જો કરવામાં આવશે તો કદાચ આવી ઘટના ફરીથી નહીં બને. પરંતુ સવાલ એ ઉઠી રહ્યા છે કે શું સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોને ઇનપુટની ગંભીરતા વિશે સંપૂર્ણ માહિતી હતી? આતંકવાદી સંગઠનો હવે હાઇબ્રિડ હુમલાઓ પર ભાર મૂકી રહ્યા છે, જેમાં સ્થાનિક સમર્થન, રેકી, અચાનક હુમલા કરવા, આ બધી તેમની સ્ટ્રેટેજી છે. પહલગામ હુમલામાં પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી ISIની ભૂમિકા પર ગંભીર આરોપ લાગી રહ્યા છે. ગુપ્તચર સૂત્રોના જણાવ્યા પ્રમાણે ISIએ આતંકવાદીઓને હથિયાર અને ટ્રેનિંગ તો આપ્યા જ હતા, પણ સાથે સાથે હમાસ અને અન્ય આતંકવાદી સંગઠનો સાથે મળીને આ હુમલાની યોજના પણ બનાવી. આ પહેલીવાર નથી જ્યારે ISI ભારતમાં આતંકવાદી હુમલાઓની યોજના બનાવવાનો આરોપ લાગી રહ્યો છે. તેની ભૂમિકા કેટલી છે તે તો સત્ય બહાર આવશે જ. સર્ચ ઓપરેશન સુરક્ષા દળોએ ચાલુ કરી દીધું છે. આતંકવાદીઓને શોધવું મુશ્કેલ તો છે, પરંતુ NIA અને અન્ય કેન્દ્રીય એજન્સીઓએ તપાસ તો શરૂ કરી દીધી છે અને પ્રાથમિક તપાસમાં જાણવામાં પણ મળી રહ્યું છે કે સ્થાનિક સમર્થકોની મદદ વિના આ જટિલ હુમલો શક્ય ન હતો. દેશભરમાં આક્રોશ છે અને જે આક્રોશ છે તે વ્યાજબી પણ છે, કારણ કે ધર્મ અને જાતિ પૂછીને ત્યાર પછી આ હુમલો કરવામાં આવ્યો. પહલગામ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની જરૂર હતી કે નહીં તેના પર પણ ચર્ચાઓ થઈ રહી છે. ISI અને આતંકવાદી સંગઠનો વચ્ચેના જોડાણને તોડવા માટે ભારત તરફથી કેવી પ્રતિક્રિયા થશે અને કેવા પગલાં ઉઠાવાશે તેની પણ ચર્ચા થઈ રહી છે. વડાપ્રધાન સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવીને ભારત પરત ફરી ચૂક્યા છે અને દિલ્હી પહોંચતાની સાથે જ આતંકવાદી હુમલાને પગલે પરિસ્થિતિની ચર્ચા કરવા માટે એરપોર્ટ પર જ NSA, વિદેશ મંત્રી, વિદેશ સચિવ સાથે બેઠક પણ કરી. ગૃહમંત્રી અમિત શાહ પણ જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે રાત્રે જ પહોંચી ચૂક્યા. આ ખતરો ટળ્યો નથી ત્યાં સુધી ભારત સરકાર કેવી કાર્યવાહી કરશે અને આપણા બહાદુર જવાનોની આપણે તેમને બહાદુરીપૂર્વક સામનો કરી શકીએ તે માટે પ્રોત્સાહન પણ એક ભારતીય તરીકે આપવું જ પડશે અને તેમના ટેકામાં પણ ઊભું રહેવું પડશે. અને છેલ્લે ગઈકાલે જે પર્યટકો આતંકવાદીઓની ગોળીથી માર્યા ગયા છે તેમને પણ વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ.